નમસ્કાર, ન્યૂઝ ફોકસમાં હું શ્વેતા ગુપ્તા આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. માર્ચ મહિનાથી જ રાજ્યમાં ગરમીનો પ્રકોપ. કચ્છ, અમરેલી, સુરત સહિત નવ જિલ્લામાં ગરમીનું રેડ, તો ગાંધીનગર, અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ કરાયું જાહેર. ગરમીથી સાવચેતી રાખવા તંત્ર દ્વારા નાગરિકોને કરાઈ અપીલ. આકરી ગરમીની શરૂઆત થઈ છે ત્યારે જૂનાગઢની જીએમઈઆરએસ હોસ્પિટલ દ્વારા લોકોને ગરમીથી સાચવવાની અપીલ કરવામાં આવી છે. તેમજ હોસ્પિટલ તંત્ર તમામ સુવિધાથી સજ્જ હોવાનું જણાવ્યું છે. જૂનાગઢ સિવિલ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કૃતાર્થ બ્રહ્મભટ્ટે જણાવ્યું છે કે ગરમીમાં લોકોની તબિયત બગડી શકે છે, તેથી સાવચેતીના પગલાં રૂપે લોકો બને ત્યાં સુધી ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. વધુમાં વધુ પ્રવાહી અથવા લીંબુ શરબત પીવા જોઈએ અને તબિયત કથળે તો તુરંત હોસ્પિટલમાં સારવાર લેવા જણાવ્યું છે.
હીટવેવની આગાહી થયેલ હોય, તમામ લોકોએ સતર્ક અને સાવચેત રહેવું જરૂરી છે. ગભરાવાની જરૂર નથી. ખૂબ વધારે ગરમી પડવાની શક્યતા હોય, પ્રિકોશનના ભાગરૂપે જરૂરી ન હોય તો બહાર જવાનું ટાળવું. ખૂબ નાના બાળકો, સગર્ભા માતાઓ બહેનો અને વડીલોએ વિશેષ કાળજી અને ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે તમામ દવાઓ, જરૂરી સાધન સામગ્રી તથા ડોક્ટર્સ ઉપલબ્ધ છે. પૂરતા બેડની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.